અરવલ્લી જિલ્લાના ધનસુરા ખાતે માતૃવન તથા ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો હતો. મુખ્ય હેતુ પર્યાવરણના સંરક્ષણ અને હરિયાળીના વિકાસ કરવાનો હતો. આ વન મહોત્સવ અંતર્ગત એક પેડ મા કે નામ અભિયાનને વધુ મજબૂત બનાવવા માટે માતૃવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં 500 વૃક્ષોનું વૃક્ષારોપણ કરાયું છે. આ પ્રસંગે રાજ્ય કક્ષાના માનનીય રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર અધ્યક્ષસ્થાને માતૃવનનું ઉદ્ઘાટન કરી વન્યજીવ બચાવ કેન્દ્ર અને એનિમલ કેર સેન્ટર કચેરીનું લોકાર્પણ કર્યું હતું. આ કેન્દ્રો વન્યજીવો અને ઘાયલ પશુઓની સંભાળ માટે વિશેષ મહત્વ ધરાવે છે. કાર્યક્રમ જિલ્લાના કલેક્ટર, અધિઅગ્ર વન મુખ્ય સંરક્ષક ઉપસ્થિત રહ્યા હતા, જેમણે આ સમગ્ર આયોજનને સફળ બનાવવામાં માર્ગદર્શન આપ્યું હતું. Story report by Jayprakash Joshi, Aravalli.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ?
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે, અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ વધી. એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે.
ત્રીજી વીણીનો છે.
બે વીણીનો ઉતાર નાખ્યો.
બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?